નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં અમેરિકાએ કેજરીવાલની ધરપકડ પર નિવેદન આપ્યું. આના વિશે વિગતથી જાણીએ તો સીએ બાદ અમેરિકાએ પણ અરવિંદ કેજરીવાલની ધરપકડ પર નિવેદન આપ્યું છે. અમેરિકી વિદેશ મંત્રાલયે કહ્યું કે અમે આ મામલાની નજીકથી નજર રાખી રહ્યા છીએ. અગાઉ જર્મનીએ પણ આ મામલે ટિપ્પણી કરી હતી. ત્યારબાદ ભારત સરકારે જડબાતોડ જવાબ આપ્યો હતો. ભારતે જર્મન દૂતાવાસના ડેપ્યુટી ચીફને બોલાવીને ઠપકો આપતા કહ્યું કે આ મારો આંતરિક મામલો છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં વર્ષ 2026 સુધીમાં કોંગ્રેસ અદૃશ્ય થઈ જશે. આના વિશે વિગતથી વાત કરીએ તો આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ કહ્યું કે રાહુલ ગાંધીનું ભવિષ્ય અંધકારમય છે. વર્ષ 2026 સુધીમાં કોંગ્રેસ આસામમાંથી ગાયબ થઈ જશે. તાજેતરમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જોડાયા છે. લોકસભાની ચૂંટણી પછી એ પક્ષના તમામ સારા નેતાઓ અમારી પાસે આવશે. આ જૂની પાર્ટી વર્ષ 2026 સુધીમાં અદૃશ્ય થઈ જશે. નોબૈસાના કોંગ્રેસના ધારાસભ્ય ભરતચંદ્ર નારાએ તેમની પત્નીને લોકસભાની ટિકિટ મળતા રાજીનામું આપી દીધું છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં કેજરીવાલની ધરપકડ સામે આમ આદમી પાર્ટીનો વિરોધ. આના વિશે વિગતથી જાણીએ તો અરવિંદ કેજરીવાલની ધરપકડના વિરોધમાં આમ આદમી પાર્ટીએ 26મી માર્ચે રાજધાનીમાં એક મોટું પ્રદર્શન કર્યું હતું, જેને લઈને પોલીસે મોદીના નિવાસસ્થાન પર કડક સુરક્ષા ગોઠવીને વડાપ્રધાન આવાસની આસપાસ કલમ 144 લગાવી દીધી છે. પ્રદર્શન દરમિયાન આમાં પોલીસ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ પણ થયું હતું, જેના કારણે પંજાબ સરકારના મંત્રી હરજોતસિંહ બેન્સ સહિત ઘણા કાર્યકર્તાઓને પોલીસે કસ્ટડીમાં લીધા છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં ગરબાએ વધાર્યું આપણું ગૌરવ. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાતના ગરબાએ રાજ્યની કીર્તિમાં વધારો કર્યો છે. આપણો ગરબો હવે ગ્લોબલ બન્યો છે. ગુજરાતનું ગૌરવ સાંસ્કૃતિક વારસા સમા ગરબાને યુનેસ્કો દ્વારા અમૃત સાંસ્કૃતિક ધરોહર જાહેર કરતું પ્રમાણપત્ર અર્પણ કરવામાં આવ્યું છે. પેરિસમાં યુનેસ્કોના ડાયરેક્ટર ઓડ્રે અઝોલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, રાજ્ય કક્ષાના મંત્રી પ્રફુલ પાનસરિયાને પ્રમાણપત્ર એનાયત કર્યું હતું. આમ સૌ ગુજરાતીઓને ગરબાએ ફરી ગૌરવ અપાવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં મુંબઈ એશિયાનું બિલિયનર કેપિટલ બન્યું. આના વિશે વિગતથી વાત કરીએ તો હુરુન ગ્લોબલ રિસ્ક લિસ્ટ 2024 મુજબ મુંબઈએ અબજોપતિઓની સંખ્યાના સંદર્ભમાં ચીનના બેઇજિંગ શહેરને પાછળ છોડી દીધું છે, જેની સાથે મુંબઈ પ્રથમ વખત એશિયાની બિલિયનર કેપિટલ બની ગયું છે. બેઇજિંગના 16,000 ચોરસ કિલોમીટર કરતાં વધુ અબજોપતિઓ હવે મુંબઈના 603 ચોરસ કિલોમીટરમાં રહે છે. ચીનમાં ભારતના 271ની સરખામણીમાં 814 અબજોપતિ છે, જ્યારે મુંબઈમાં બેઇજિંગમાં 91ની સરખામણીમાં 92 અબજોપતિ છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં ચાઇનીઝ હેકર સામે મોટી કાર્યવાહી. આના વિશે વિગતથી જાણીએ તો અમેરિકાએ ચીની હેકર્સ વિરુદ્ધ કાર્યવાહી કરી છે. યુએસ અને બ્રિટિશ અધિકારીઓએ જણાવ્યું કે ચીની સરકાર સાથે જોડાયેલા આ હેકર્સ યુએસ અધિકારીઓ, પત્રકારો, કોર્પોરેશનો, લોકશાહી તરફી કાર્યકરો અને યુકેની ચૂંટણી નિરીક્ષકોને નિશાન બનાવીને ઓપરેશન શરૂ કર્યું હતું. ન્યૂયોર્ક ફેડરલ કોર્ટમાં 7 ચીની નાગરિકોને દોષી ઠેરવવામાં આવેલ. હેકર્સો પર અમેરિકન લોકતાંત્રિક સંસ્થાઓને નિશાન બનાવવાનો આરોપ છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં 31 માર્ચ અંતિમ તારીખ. આના વિશે વિગતથી વાત કરીએ તો નાણાકીય વર્ષ 2021-22 માટે સુધારેલ આવકવેરા રિટર્ન ફાઇલ કરવા 31 માર્ચ છેલ્લી તારીખ છે. તેમાં ભૂલ રહી હોય તો બાકી ટેક્સની રકમ પર 200% દંડ વસૂલવામાં આવી શકે છે. જે લોકોની વાર્ષિક આવક 2.5 લાખ રૂપિયાથી વધારે છે તેમને આવકવેરા રિટર્ન ફાઇલ કરવી જરૂરી બને છે. 5 લાખથી વધુની આવકના કેસમાં 5,000 રૂપિયા, 5 લાખ સુધીની આવકમાં 1,000 રૂપિયાનો દંડ જો રિટર્ન મોડું ફાઇલ કરશો તો લાગશે. 31મી ડિસેમ્બર બાદ ભરશો તો 10,000 રૂપિયાનો દંડ થશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ગુજરાતમાં એઆઈએમઆઈએમ ઉમેદવારો ઊભા રાખશે. આના વિશે વિગતથી વાત કરીએ તો લોકસભાની ચૂંટણીમાં અસદુદ્દીન ઓવૈસીની પાર્ટી એઆઈએમઆઈએમ ઝંપલાવશે. ગાંધીનગર અને ભરૂચ બેઠક પર પોતાના ઉમેદવારો ઊભા રાખશે. પસંદગી પ્રક્રિયા પાર્ટીએ શરૂ કરી દીધી છે. ભરૂચમાં ભાજપ અને આમ આદમી પાર્ટી તેમજ ગાંધીનગર બેઠક પર ભાજપ સામે મુકાબલો થશે. એઆઈએમઆઈએમ ગુજરાતમાં રાજકીય સમીકરણોમાં પરિવર્તન લાવી શકે છે. માત્ર બે બેઠક પર જ ઉમેદવાર ઊભા રાખવાના પાર્ટીના નિર્ણયને પગલે રાજકીય વર્તુળોમાં ચર્ચાનો વિષય બન્યો છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં શું ડુંગળીની નિકાસ શક્ય નહીં બને? આના વિશે વિગતથી વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા સરકારે ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ અનિશ્ચિત સમય માટે લંબાવી દીધો છે. ડિસેમ્બર 2023 લાગેલો પ્રતિબંધ 31 માર્ચ 2024ના રોજ હટવાનો હતો. મલેશિયા, નેપાળ, બાંગ્લાદેશ, યુનાઇટેડ આરબ અમીરાત ભારતથી ડુંગળી આયાત કરે છે. નિકાસ પ્રતિબંધને પગલે આ દેશો ડુંગળીના ઊંચા ભાવ સાથે સંઘર્ષ કરી રહ્યા છે. વર્ષ 2023-24માં ડુંગળીનું ઉત્પાદન ઘટવાની પણ શક્યતા છે. પ્રતિબંધને કારણે ખેડૂતોને પણ નુકસાન થઈ રહ્યું છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં આરબીઆઈના મોટા નિર્ણય વિશે વાત કરીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ બેંકો અને ફાઇનાન્સ કંપનીઓની મનમાની દૂર કરીને ક્રેડિટ કાર્ડ સંબંધિત નિયમોમાં મોટા ફેરફારો કર્યા છે. આરબીઆઈ ગ્રાહકોને તેમની ઈચ્છા મુજબ ક્રેડિટ કાર્ડ વિકલ્પ પસંદ કરવાનો અધિકાર આપ્યો છે. તેમજ હવે ગ્રાહકો બિલિંગ સાયકલનો વિકલ્પ જાતે પસંદ કરી શકશે. ગ્રાહકો બિલિંગ સાયકલમાં પણ ફેરફાર કરી શકશે. નવા નિયમ અનુસાર કાર્ડ ધારકો તેમની ઈચ્છા મુજબ કોઈપણ નેટવર્ક પસંદ કરી શકશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં કિંજલ દવેને ફરી હાઈકોર્ટનો ઝટકો લાગ્યો. આના વિશે વિગતથી વાત કરીએ તો સિંગર કિંજલ દવે ચાર ચાર બંગડીવાળી ગાડી ગાઈ શકતી નથી. આ ગીત ગાવા પર મુકાયેલો હાઈકોર્ટનો સ્ટે 28 માર્ચ 2024 સુધી લંબાવવામાં આવ્યો છે. આ પહેલા આ સ્ટે 26 માર્ચ સુધીનો હતો, જે પછી ફરીથી કોર્ટે સ્ટેને 28 માર્ચ સુધી લંબાવી દીધો છે. નોંધનીય છે કે રેડ રિબોન એન્ટરટેનમેન્ટ સેશન કોર્ટમાં આ મામલે કિંજલ દવે સામે કેસ કર્યો છે, જેમાં સેશન્સ કોર્ટના ચુકાદાને હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો હતો.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં બંધારણને ફરીથી લખવાનો દાવો કરનારા નેતાને ભાજપે ટિકિટ ના આપી. આના વિશે વિગતથી જાણીએ તો લોકસભાની ચૂંટણી માટે ભાજપે ગત વખતના 100 સાંસદ સભ્યોને રિપીટ નથી કર્યા. ટિકિટ નહીં મેળવનારાઓમાં બડબોલા નેતાઓની સંખ્યા સૌથી વધુ છે. 6 વખતના સાંસદ અનંત હેગડે, જેણે કહ્યું હતું કે 400 બેઠક મેળવી ફરીથી બંધારણ લખવામાં આવશે, તેને પણ ભાજપે ટિકિટ નથી આપી. તેના સ્થાને વિશ્વેશ્વર હેગડેને ઉત્તર કન્નડથી ઉમેદવાર બનાવાયા છે. આ સિવાય પ્રજ્ઞા ઠાકુર, રમેશ બિધુડી, પ્રવેશ વર્મા જેવા નેતાઓને પણ ટિકિટ આપવામાં આવી નથી. ત્યારબાદના મહત્વના સમાચારમાં શું મિત્રો તમે જાણો છો કાચને સડવામાં કેટલા વર્ષ લાગે છે? આના વિશે વિગતથી વાત કરીએ તો ગ્લાસ જટિલ પ્રક્રિયા હેઠળ બનાવવામાં આવે છે. કાચ પણ લાંબા સમય સુધી સડી જાય છે. તેનું વિઘટન થવામાં લગભગ 4000 વર્ષ લાગે છે, જ્યારે પ્લાસ્ટિકને વિઘટિત થતાં 450 વર્ષ લાગે છે. ભઠ્ઠીમાં રેતી અને અન્ય કેટલીક સામગ્રીને 1500 ડિગ્રી સેલ્સિયસ તાપમાને ગરમ કરીને કાચ બનાવવામાં આવે છે. આ સમય દરમિયાન વિવિધ વસ્તુઓને મોલ્ડમાં મૂકીને બનાવવામાં આવે છે. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે કાચની શોધ ઇજિપ્તમાં થઈ હતી. ત્યાર પછીના મહત્વના સમાચારમાં છેતરપિંડીથી બચવા ફ્રોડ કોલ અને એસએમએસથી રહો સાવધાન. આના વિશે વિગતથી જાણીએ તો ભારત સરકારે લોકોને ફ્રોડ મેસેજ અને ફોન કોલ્સથી સાવધાન રહેવા જણાવ્યું છે. નાણાં મંત્રાલયે જણાવ્યું કે જો તમને કોઈ ફોન, મેસેજ કે ઈમેલ આવે જેમાં દાવો કરવામાં આવે કે તેઓ IT અથવા કસ્ટમ્સ વિભાગમાંથી બોલી રહ્યા છે અને તમને ટેક્સ ચૂકવવા માટે જણાવે તો તેનો શિકાર ના બનશો. આવો મેસેજ મળવા પર તરત જ સ્થાનિક પોલીસનો સંપર્ક કરવાની પણ સલાહ આપવામાં આવી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં આસિત મોદીને 30 લાખ ચૂકવવાનો ઓર્ડર. આના વિશે વિગતથી વાત કરીએ તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોમાં કામ કરતી જેનિફર મિસ્ત્રી બંસીવાલે શોના નિર્માતા આસિત કુમાર મોદી વિરુદ્ધ કોર્ટમાં જાતીય સતામણીનો કેસ દાખલ કર્યો હતો. એક વર્ષ બાદ આનો ચુકાદો આવ્યો છે. મળતી માહિતી અનુસાર જેનિફરે આ કેસ જીત્યો છે. કેસનો નિર્ણય આવ્યાને 40 દિવસ પણ વીતી ગયા છે, જેમાં આસિત મોદીને 30 લાખ રૂપિયા ચૂકવવાનો ઓર્ડર મળ્યો છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં પરીક્ષાના એક દિવસ પહેલા આ પરીક્ષા મોકૂફ. આના વિશે વિગતથી વાત કરીએ તો Council for the Indian School Certificate Examination એટલે કે સીઆઈએસસીએ ધોરણ 12 માટેનું મનોવિજ્ઞાન પેપર મોકૂફ રાખ્યું છે. કાઉન્સિલે પરીક્ષાના એક દિવસ પહેલા જ આ પરીક્ષા મુલતવી રાખી છે. હવે આ પરીક્ષા 4 એપ્રિલે લેવામાં આવશે. બોર્ડે કહ્યું કે એક પરીક્ષા કેન્દ્રે ધોરણ 12 મનોવિજ્ઞાનનું પ્રશ્નપત્ર ખોવાઈ જવાની જાણ કરી છે, તેથી આને મુલતવી રાખવામાં આવી છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં અહીંયા છે એક જ પરિવારના 1200 મત. આના વિશે વિગતથી વાત કરીએ તો આસામના તેજપુર મત વિસ્તારમાં આવેલા નેપાળી પામ ગામમાં એક જ પરિવારના 1200 મતદારો છે. રણબહાદુર થાપા નામના ગુરખાને 5 પત્નીઓ, 12 પુત્રો અને 10 પુત્રીઓ હતી. તેમનો પરિવાર વિસ્તર્યો અને હવે 2500 સભ્યો છે, જેમાંથી લગભગ 1200 મતદારો છે. તે બધા એકસાથે મળીને 300 મકાનોમાં રહે છે. આ તમામ પરિવારના વડા તિલ બહાદુર થાપા દ્વારા પસંદ કરેલા પરિવારને જ ઉમેદવારને જ મત આપવામાં આવે છે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં સોનમ વાંગચુકે 21 દિવસ પછી ભૂખ હડતાલ સમાપ્ત કરી. આના વિશે વિગતથી વાત કરીએ તો લદ્દાખના પર્યાવરણ પ્રેમી અને કાર્યકર્તા સોનમ વાંગચુકે મંગળવારે તેની 21 દિવસની ભૂખ હડતાલ સમાપ્ત કરી હતી. 21 દિવસ સુધી તેઓએ વગર પાણી પીધે હડતાલ કરી હતી. હડતાલ સમાપ્ત કરીને વાંગચુકે ભારપૂર્વક જણાવ્યું કે તેમની લડત ચાલુ રહેશે. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે તેઓ લદ્દાખને રાજ્યનો દરજ્જો આપવા અને તેને બંધારણની છઠ્ઠી સૂચિમાં સામેલ કરવાની માંગણી કરી રહ્યા હતા. ત્યાર પછીના મહત્વના સમાચારમાં પુસ્તકના કવર પર બ્રિટિશ ધ્વજ જોઈને શિક્ષણ મંત્રી ગુસ્સે થયા. આના વિશે વિગતથી વાત કરીએ તો રાજસ્થાનના શિક્ષણ મંત્રી મદન દિલાવરે Rajasthan State Council of Educational Research and Training દ્વારા ધોરણ 9ની અંગ્રેજી વર્કબુકના પ્રકાશન સામે વાંધો વ્યક્ત કર્યો છે. શિક્ષણ મંત્રીએ કહ્યું કે પુસ્તકના કવર પેજ પર બ્રિટિશ ધ્વજ મૂકવાનું શું કારણ છે અને શા માટે ભારતીય ધ્વજ ગાયબ છે? આ ઉપરાંત શિક્ષણ મંત્રીએ માધ્યમિક શિક્ષણ નિયામકને તપાસ કરી જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવા સૂચના પણ આપી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં બીજેપી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં. આના વિશે વિગતથી વાત કરીએ તો રાજકોટના ભાજપના લોકસભા ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ થોડા દિવસ પહેલા રાજવીઓને લઈ વિવાદિત નિવેદન આપ્યું હતું, જે અંગે ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ગઈકાલે રાજકોટના બહુમાળી ચોક ખાતે કરણી સેના દ્વારા બીજેપી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં સહિતના સૂત્રોચ્ચાર સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેમજ રૂપાલા જાહેરમાં માફી માંગે અને ટિકિટ કેન્સલ કરવાની માંગ પણ કરવામાં આવી હતી. ત્યાર પછીના અગત્યના સમાચારમાં ઇસરોએ વધુ એક સિદ્ધિ હાંસલ કરી. આના વિશે વિગતથી જાણીએ તો ઇસરોએ વધુ એક સિદ્ધિ હાંસલ કરી છે. ભારતના ઉપગ્રહ પીએસએલવીએ કોઈપણ કાટમાળ છોડ્યા વગર મિશનને પૂર્ણ કર્યું. આનો ફાયદો એ થશે કે હવે ઇસરો નવા મિશન માટે જે પણ રોકેટ લોન્ચ કરશે તેનો કાટમાળ અવકાશમાં વિખેરવામાં નહીં આવે. ઇસરોએ આ મિશન એવા સમયે પૂર્ણ કર્યું છે જ્યારે વિશ્વભરના વૈજ્ઞાનિકો માટે અવકાશનો કાટમાળ એક મોટો પડકાર છે. ત્યારબાદના અગત્યના સમાચારમાં અમદાવાદમાં ફરી એકવાર કોરોનાના 2 કેસ નોંધાયા. આના વિશે વિગતથી વાત કરીએ તો રાજ્યમાં ફરી એકવાર કોરોનાએ એન્ટ્રી મારી છે. અમદાવાદમાં કોરોનાના નવા 2 કેસ નોંધાયા છે. અસારવા ખાતે આવેલી સિવિલ હોસ્પિટલમાં 5 સ્વાઇન ફ્લૂના અને 2 કોરોનાના દર્દીઓને દાખલ કરવામાં આવ્યા હતા. હાલમાં ઋતુચક્રમાં ફેરફાર જોવા મળી રહ્યો છે, જેમાં ઠંડી સાથે ગરમીનું પ્રમાણ વધ્યું છે, જેના કારણે ઝાડા ઉલટીના કેસમાં પણ વધારો થયો છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં 14 વર્ષથી ઓછી વયના બાળકોના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર પ્રતિબંધની પહેલ. આના વિશે વિગતથી વાત કરીએ તો નાના બાળકોમાં સોશિયલ મીડિયાનું વળગણ વધતું જાય છે, ત્યારે ફ્લોરિડામાં એક વિધેયક તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં 14 વર્ષથી ઓછી ઉંમરના બાળકોના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર રોક લગાવવામાં આવી છે. પ્રાપ્ત થતી માહિતી અનુસાર આ વિધેયક સંબંધી પ્રતિબંધ કાનૂન પર ગવર્નર રોન ડિસેન્ટિસે હસ્તાક્ષર કર્યા હતા. જો કોઈ કાનૂની ગૂંચવડો નહીં સર્જાય તો બાળકોના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર પ્રતિબંધ નક્કી છે. વિધેયકની જોગવાઈ મુજબ સોશિયલ મીડિયાનો જો બાળકોએ ઉપયોગ કરવો હશે તો માતા પિતા કે વાલીની મંજૂરી હોવી જરૂરી છે. આ બિલમાં અડચણો પણ આવવાની છે, આથી તેના અમલનો સમયગાળો વર્ષના અંત સુધીમાં રાખવામાં આવ્યો છે. ગત મહિને ડિસેન્ટિસ દ્વારા વીટો પાવર વાપરવામાં આવતા પ્રસ્તાવ થોડો નબળો પડ્યો હતો. હવે દર્શક મિત્રો, આવો કાયદો ભારતમાં પણ આવવો જોઈએ કે નહીં, નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં વાલીઓ માટે આવ્યા રાહતના સમાચાર. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ અંતર્ગત પ્રવેશ પ્રક્રિયાના સમયગાળામાં વધારો કરવામાં આવ્યો છે. હવે 30મી માર્ચ 2024 સુધી આરટીઈ પ્રવેશ માટે ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. આ પહેલાં 26મી માર્ચ સુધી ફોર્મ ભરવાની જાહેરાત કરવામાં આવી હતી. અગાઉ 14મી માર્ચથી 26મી માર્ચ સુધી ઓનલાઈન ફોર્મ ભરવા માટે જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ હવે વાલીઓની માંગણીઓ સમયગાળો વધારવાની હતી, જેનો સ્વીકાર કરવામાં આવ્યો છે અને આરટીઈ અંતર્ગત પ્રવેશ પ્રક્રિયા માટે 30મી માર્ચ સુધી સમય લંબાવવામાં આવ્યો છે. 30મી માર્ચ બપોરે 12 વાગ્યા સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં 1 એપ્રિલથી એનપીએસ અને ક્રેડિટ કાર્ડના નિયમોમાં મોટો ફેરફાર થશે. આના વિશે વિગતથી વાત કરીએ તો માર્ચ મહિનો પૂરો થઈ રહ્યો છે અને 1 એપ્રિલે નવા નાણાકીય વર્ષની શરૂઆત સાથે ઘણા મોટા ફેરફારો જોવા મળશે, જે સીધી રીતે તમારા રોજિંદા આર્થિક વ્યવહારને અસર કરશે. એનપીએસ એકાઉન્ટમાં લોગિન કરવા માટે હવે તમારે ટુ ફેક્ટર વેરિફિકેશન કરવું પડશે. સાયબર ફ્રોડ અને ખાતાધારકોને છેતરપિંડીથી બચાવવા લોગિન સિસ્ટમને વધુ સિક્યોર બનાવવામાં આવી છે. બદલાયેલા નિયમો 1 એપ્રિલ 2024થી લાગુ પડશે. આ ઉપરાંત એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમોમાં પણ બદલાવ જોવા મળશે. હવે ભાડાની ચૂકવણી પર મળતા રિવોર્ડ પોઈન્ટ 1 એપ્રિલથી નહીં મળે. આ ઉપરાંત ઘણી સુવિધાઓ અંગે પણ એસબીઆઈએ ફેરફાર કરવાનો નિર્ણય લીધો છે. યસ બેંકના ક્રેડિટ કાર્ડના નિયમોમાં 1 એપ્રિલ 2024થી ફેરફાર જોવા મળશે. હવે ગ્રાહકોના નાણાકીય વર્ષના એક ક્વાર્ટરમાં ઓછામાં ઓછા રૂપિયા 10,000 ખર્ચવા પર ડોમેસ્ટિક એરપોર્ટ લાઉન્જમાં મફત પ્રવેશ મળશે. આ નિયમ આઈસીઆઈસીઆઈ બેંકના ક્રેડિટ કાર્ડ ધારકોને 35,000 રૂપિયાના ખર્ચની મર્યાદા પર લાગુ પડશે. આ ઉપરાંત ઓલા મની વોલેટના નિયમોમાં પણ ફેરફાર જોવા મળશે. ઓલાએ તેના ગ્રાહકોને એસએમએસ મોકલીને કહ્યું છે કે પ્રીપેડ પેમેન્ટ ઇન્સ્ટ્રુમેન્ટ વોલેટની સેવાની મર્યાદા વધારીને 10,000 રૂપિયા સુધી કરવામાં આવી રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં એક્સિસ બેંકે ગિફ્ટ સિટી ખાતે શરૂ કરી ખાસ સુવિધા. આના વિશે વિગતથી વાત કરીએ તો એક્સિસ બેંકે મંગળવારે એનઆરઆઈ ગ્રાહકો માટે ગિફ્ટ સિટી ગુજરાતમાં આવેલા તેના આઈએફસી બેન્કિંગ યુનિટ ખાતે digital US dollar fixed deposit એટલે કે એફડી લોન્ચ કરવાની જાહેરાત કરી હતી. આ સાથે axis bank gift city deposit ખાતે ડિજિટલ મુસાફરી ઓફર કરનારી પ્રથમ બેંક બની છે. આ ઉપરાંત ગમે ત્યાંથી ગમે ત્યારે એકીકૃત એફડી ખાતું ખોલવા ઉપરાંત ગ્રાહકો તેમની એફડીનું ડિજિટલી સંચાલન પણ કરી શકે છે. નિવેદન અનુસાર એક્સિસ બેંક આકર્ષક વ્યાજદરો સાથે એનઆરઆઈ ગ્રાહકોને રોકાણની શ્રેષ્ઠ તકોમાંથી એક ઓફર કરે છે. ત્યાર પછીના અગત્યના સમાચારમાં વડાપ્રધાન મોદીએ શરૂ કરેલી જીવન વીમા અને અકસ્માત વીમા યોજનાઓ ફરી વિવાદમાં. આના વિશે વિગતથી વાત કરીએ તો વડાપ્રધાન મોદીએ પહેલી ટર્મમાં સત્તા પર આવ્યાના બીજા જ વર્ષે મે 2015માં દેશના ગરીબ અને સામાન્ય નાગરિકોની સામાજિક સુરક્ષાના નામે પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, અટલ પેન્શન યોજના અને જન સુરક્ષા યોજના લોન્ચ કરી હતી. પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના હેઠળ વાર્ષિક 330 રૂપિયાના પ્રીમિયમથી રૂપિયા 2 લાખનો વીમો અને પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના હેઠળ વાર્ષિક 20 રૂપિયાના પ્રીમિયમથી એક વર્ષનો અકસ્માત વીમો ઓફર કરવામાં આવ્યો છે.
આ યોજનામાં એક વખત તમે નોંધણી કરાવો પછી દર વર્ષે આપમેળે ખાતામાંથી પ્રીમિયમના રૂપિયા કપાઈ જાય તેવી જોગવાઈ છે. આ યોજનાની જાહેરાત પછી અનેક નાગરિકોએ તેમાં નોંધણી કરાવી હતી. જોકે સરકાર તરફથી મળેલા ટાર્ગેટ્સના દબાણના પગલે બેંકોએ સેંકડો નાગરિકોના ખાતામાંથી આપમેળે જ આ યોજનાઓ હેઠળ નાણાં કાપવાનું શરૂ કરી દીધું હતું. દેશભરમાં અનેક લોકોએ સરકારની આ વીમા યોજના માટે અનઅધિકૃત રીતે તેમના ખાતામાંથી કપાતા નાણાંનો વિરોધ કર્યો છે. અનેક કિસ્સાઓમાં તો એવું પણ બન્યું છે કે વીમા યોજના માટે ખાતામાંથી આપમેળે પ્રીમિયમ ચૂકવાઈ રહ્યું છે, જ્યારે ખાતાધારકોને તેની જાણ પણ નથી. વધુમાં આ યોજનાઓ હેઠળ ક્લેમ કરવાની પ્રક્રિયાથી પણ સામાન્ય નાગરિકો જ નહીં, પણ બેંકના કર્મચારીઓ પણ અજાણ છે.